પગમાં કપાસી જડ મૂળમાંથી કાઢવા માટે આજે હું એક જબરજસ્ત પ્રયોગ બતાવું છું. એ બતાવું એના પહેલા સૌને વિનંતી કે વિડીયોને એક લાઈક જરૂરથી કરો, વધુને વધુ લોકો સુધી શેર કરો, અમને સબસ્ક્રાઇબ કરો. આના માટે એક આપણે તપેલું લેવાનું છે. એ તપેલામાં આપણે ગરમ પાણી નાખવાનું છે અને તેમાં અડધી ચમચી જેટલું ટંકણ ભસ્મ, કે જે કોઈ પણ આયુર્વેદિક સ્ટોરમાંથી મળી જશે, અડધી ચમચી ટંકણ ભસ્મ ઉમેરવાનું છે. એ મિક્સ થઈ જાય ત્યાર પછી એમાં આપણે કપાસી વાળો પગને બોળવાનો છે અને એ આશરે દસ થી પંદર મિનિટ જેટલો પગ એમાં બોળવાનો છે. ત્યાર પછી પગ કાઢશો તો એની આપણે જે જે જગ્યાએ કપાસી હશે એ સ્કિન સોફ્ટ થઈ જશે. ત્યાર પછી એ સોફ્ટ સ્કિન ઉપર કોઈ પથ્થર અથવા તો ઈંટનો ટુકડો આપણે ઘસવાનો છે, તો એ ઉપરની જે સોફ્ટ સ્કિન હશે એ દુખાવા વગર એમને નીકળી જશે. હવે આ પ્રયોગ આપણે સતત સાત થી આઠ દિવસ કરવાથી આપણી કપાસી જડ મૂળમાંથી નીકળી જશે અને કોઈ દિવસ બીજી વખત થશે નહીં. આપણે તૈયાર દવાની જો વાત કરીએ તો ayujivanayurved પાસે કપાસીની તૈયાર દવા પણ છે. મંગાવવા માટે સ્ક્રીન પર જે નંબર આપેલો છે એના ઉપર આપ વોટ્સઅપ મેસેજ કરો.